નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
121 બાલાસિનોર વિધાનસભાના ધારાસભ્ય માનસિહ ચૌહાણે વિરપુરથી ગઢડા બસનું પ્રસ્થાન કરાવ્યું. શિક્ષણ સમિતિના ચેરમેન પિનાકીન શુક્લ રહ્યા ઉપસ્થિત. ગુજરાત સરકારનું એસ.ટી નિગમ મુસાફર જનતાની સુવિધા માટે અનેક નવી બસો તથા અલગ અલગ નવા નવા રૂટને મંજૂરી આપી સુવિધા પૂરું પાડી રહ્યું છે. સરકારના આ અભિગમનો લાભ મળે તે માટે મહિસાગર જિલ્લાના વીરપુર પંથકના લોકોને એક નવી બસ સુવિધા પ્રાપ્ત થઈ છે. બાલાસિનોર ડેપો સંચાલિત વીરપુર તાલુકાને ગઢડા, સાળંગપુર રૂટની નવી બસ ફાળવવામાં આવી છે, જેનું 121 વિધાનસભાના ધારાસભ્ય માનસિહ ચૌહાણ અને મહિસાગર જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન પિનાકીન શુક્લના હસ્તે લીલી ઝંડી બતાવી નવી બસનો પ્રારંભ કરાયો હતો. આ એસ.ટી બસ સેવા વીરપુર બસ સ્ટેન્ડથી બપોરના 2 કલાકે ઉપડશે, જેમાં બાલાસિનોર, કઠલાલ, નડિયાદ, ધોળકા, બગોદરા, ધંધુકા, સાળંગપુર, ગઢડા રૂટ પરથી પસાર થઈ રાત્રિના 9 વાગ્યે સાળંગપુર પહોંચશે, જેમાં વીરપુર તાલુકાના સહિતના પંથકના લોકોના મુસાફરોને લાભ મળશે. આ બસ શરૂ કરવા માટે સ્થાનિકોની એક વર્ષથી માંગ હતી, જેને લઈને બાલાસિનોર ડેપો દ્વારા નવીન બસ આપતા ગઢડા, સાળંગપુર જેવા પવિત્ર મંદિરોના દર્શનાર્થે જતા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં બાલાસિનોર વીરપુર વિધાનસભાના ધારાસભ્ય માનસિહ ચૌહાણ, મહિસાગર જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન પિનાકીન શુક્લ, વીરપુર તાલુકા પંચાયત પ્રમુખ નિખિલ પટેલ, ભાજપ અગ્રણી ઉદેશી ચૌહાણ, બાલાસિનોર ડેપો એટીઆઈ યુસુફ શેખ સહિતના ભાજપના કાર્યકર્તાઓ સહિતના આગેવાનો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને નવીન બસ લીલી ઝંડી આપી બસનું પ્રસ્થાન કરાવ્યું હતું.
રાજ્ય સરકાર દ્વારા વિધાનસભામાં કહેવામાં આવ્યું હતું કે દરેક વિધાનસભાની ક્ષેત્રની અંદર ધારાસભ્યશ્રી માગણી કરે એ મુજબ બસ ચાલુ કરવામાં આવશે. આજે તારીખ 1 જુલાઈ 2024, વીરપુરથી સાળંગપુર ગઢડા આ બસ ચાલુ બાલાસિનોર થઈને ચાલુ કરવામાં આવી છે. થોડી જ ક્ષણો, એટલે કે 2 વાગે એને લીલી ઝંડી આપવામાં આવશે. આમાં આપણા જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન ભાઈ શ્રી પિનાકીનભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અર્જુનસિંહભાઈ, પ્રમુખ તાલુકા પંચાયતના નિખિલભાઈ, અમારા વીરપુર ભાઈ ઉદયસિંહભાઈ, અમારા જિલ્લાના ભાજપના આગેવાન ભાઈ કેતુલભાઈ ઉપસ્થિત, આપણા શાંતિલાલભાઈ અને ભાઈ દલપતભાઈને સાથી મિત્રોને, ગામના આગેવાન કાર્યકર મિત્રો. અહીંયા આ બસ એ ધાર્મિક ક્ષેત્રને લીધે દરેક ધારાસભ્યને ગુજરાતની અંદર માગણી મુજબ એક એક બસ શરૂ કરવામાં આવી છે અને એ રીતે આ શરૂ અહીં બેઠા હતા ને હમણાં જ બે ત્રણ મિત્રોએ વાત કરી કે ભાઈ, આજે વિદ્યાર્થી મિત્રો
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.